નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 12 જુલાઈથી લઈને 20 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું વરસાદની પરિસ્થિતિ છે, અત્યારે ગુજરાતમાં જે વરસાદનો વિરામ ચાલી રહ્યો છે ક્યારે પૂર્ણ થશે અને આવનારા વરસાદનો રાઉન્ડ કેવો રહેશે, કયા જિલ્લાઓને અસર કરશે અને ક્યાં મેઘતાંડવ સર્જાઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને મળી જવાની છે. પ્રથમ વાત કરીએ તો સિસ્ટમની, અત્યારે મધ્ય ભારત તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે. ત્રીજી તરફ મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન પણ ધીમે ધીમે સર્જાવા જઈ રહ્યું છે, જેની અસરના ભાગરૂપે થઈને આગામી 24 જ કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગમાં વરસાદની શક્યતા રહે છે. મિત્રો, મહત્વનું છે કે આ જે સિસ્ટમ સક્રિય થશે, ભલે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે ખાસ વરસાદની આગાહી વ્યક્ત કરી છે, પરંતુ મિત્રો, અમારું અનુમાન છે તે મુજબ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય, ઉપરાંત અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં આગામી 10થી 12 કલાકમાં નોંધપાત્ર વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા સહિત અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ અથવા તો કોઈ જગ્યા મધ્યમથી વધુ વરસાદ આગામી 10થી 12 કલાક બાદ જોવા મળે તેવી શક્યતા છે. આજે મોડી રાત સુધીમાં ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારો, પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ તરફના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય અને આવનારા 24થી 48 કલાકમાં સૌરાષ્ટ્રના પણ અનેક પંથકમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મહત્વનું છે કે આજે તારીખ 12, આવતીકાલે 13, 14 અને 15 જુલાઈ સુધીમાં ગુજરાતમાં ફરીથી એક વરસાદનો મોટો રાઉન્ડ આવશે, જેમાં ખાસ કરીને અરબી સમુદ્રના ભેજવાળા પવનો ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે વરસાદની ટફરેખા સર્જાય છે, જેના ભાગરૂપે થઈને પણ ગુજરાતમાં એક વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. થંડરસ્ટોર્મ એક્ટિવિટી આગામી 48 કલાકમાં ગુજરાતના અનેક ભાગમાં જોવા મળે. કચ્છ અને સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે, પરંતુ કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ અને જે તૂટક તૂટક વરસાદ કહી શકાય છે તે પણ જોવા મળી શકે છે. પરંતુ ભારેથી ભારે વરસાદ કચ્છ માટે હમણાં થોડી રાહ જોવી પડશે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થાય તો જે તે વિસ્તારમાં વરસાદ થઈ જાય, બાકી સમગ્ર કચ્છ માટે સાર્વત્રિક વરસાદની આગાહી હમણાં નથી રહી. એટલે મિત્રો, ખાસ કરીને આપણે જે જિલ્લાઓ જણાવે છે તેમાં આગામી 4થી 5 દિવસ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ તડકો ઉઘાડ હોય વરસાદનું પ્રમાણ કેવું છે, ભેજનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. એટલે એકંદરે મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે અને અત્યારે જ્યારે ગુજરાતમાં એવરેજ વરસાદનું પ્રમાણ 46-47 ટકાની આસપાસ જોવા મળી રહ્યું છે, જે આગામી 15 જુલાઈ સુધીમાં તે આંકડો છે એ 50%થી વધુ પહોંચી જાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતમાં પણ અત્યારે ભયંકર વરસાદ અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ કરીને ગુજરાત સિવાયના વિસ્તારોમાં જે એટલે કે અનેક રાજ્યોમાં વરસાદ થયો છે અને ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે હવે ધીમે ધીમે ગુજરાતની નદીઓના જળસ્તરમાં પણ વધારો થશે. ડેમમાં પણ જેનું લેવલ છે તે પણ હવે ધીમે ધીમે વધી શકે તેવી સંભાવના છે. એટલે આગામી 15થી 20 જુલાઈ સુધીમાં ગુજરાતમાં મેઘતાંડવ સાથે નદીઓમાં પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થાય, નદીઓમાં પાણીની આવકમાં પણ વધારો થાય તેવું પણ શક્ય બની શકે તેવી સંભાવના છે. એટલે મિત્રો, નીચાણવાળા વિસ્તારો થોડા એલર્ટ રહેજો, સાવધાન રહેજો. અત્યારે કદાચ તાપ તડકો ઉઘાડ હશે, વરાપ હશે, એટલે તમને આ આગાહી સાચી નહીં લાગે, પરંતુ આગામી 24 કલાકમાં જ આ વરસાદ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવવાનો છે, તે તમારે નોંધવું જરૂરી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ હોય, તાપ તડકો ઉઘાડ હોય, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. અને આ વિડીયોમાં અન્યમાં શેર કરજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં વરસાદની શક્યતા ક્યાં અને કેટલી રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.